ચમુસર તાલુકામાં વિદ્યાર્થીઓ માટે ફાળવેલ સાયકલો ઉપર ઘાસ ઉગી નીકળ્યું અગાઉના સમયમાં પણ વિદ્યાર્થીઓને માટે સાયકલ વિતરણ કરાવવું ન હતું ને તે પણ કટાઈ ગઈ હોય જેના સમાચાર પ્રસારિત થતા તંત્ર દ્વારા જે તાત્કાલિક બીજા દિવસે બીજી જગ્યાએ મોકલી આપવામાં આવેલ અને ફરીથી બીજો કિસ્સો સામે આવ્યો પ્રાપ્ત વિગત મુજબ બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવતી હોય તે સાયકલો આ દિન સુધી કોઈ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી નથી ને જંબુસર એઝ એન્ડ આઈએસઆઈ સ્કૂલના કમ્પાઉન્ડમાં મૂકી રાખવામાં આવતા તેની ઉપર ઘાસ ઉગી નીકળેલ અને સાયકલો પણ કટાઈ ગયેલ હોય શું સરકારના અધિકારીઓ સાયકલો બાળકોને વિતરણ કરવા લાવ્યા કે પછી બંગારમાં વેચવા લાવ્યા તે ઉપરથી માલુમ પડે છે કે અધિકારીઓ ગોધરામાં સુઈ રહ્યા છે કે પછી રાજનીતિ રમાઈ રહી હોય તેવું જણાય આપ્યું જંબુસર તાલુકાની અંદર બે હજાર ત્રેવીસના સમય દરમિયાન જે દીકરીઓ અને દીકરાઓને માટે આપવામાં આવેલી એક આ સાયકલનું ઉદાહરણ જંબુસર નગરપાલિકાના કમ્પાઉન્ડની અંદર આ સ્થાપિત કરેલી બે હજાર ત્રેવીસની સાયકલો દેખાય છે મિત્રો આ જોવાનો વિષય એ બને છે કે આ સાયકલો ક્યાં જશે અને કયા વ્યક્તિઓને આપવાની છે આ સરકાર આજે બે હજાર ચોવીસની અંદર જ્યારે બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે અને ચોવીસમાં પૂર્ણ થવાનું સાબિત થઈ રહ્યું છે છતાં પણ આ સાયકલો આ જગ્યા ઉપર દેખાઈ રહી છે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય અહીંયાથી વિદ્યાર્થીઓ એક આઈપીએસ બનતો હોય એક પોલીસ કોન્સ્ટેબલ બનતો હોય કે એક ક્લાર્ક બનતો હોય કે કોસ્ટેબલ કોન્સ્ટેબલ બનતો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ આ સાયકલ પર દેખાઈ રહ્યું છે પણ સમાજ કલ્યાણ અધિકારીઓ કે આ દિન સુધી કોઈ પણ અધિકારીઓ દ્વારા આ જગ્યાનું મોનિટરિંગ કરવામાં ન આવતા અગાઉ પણ અમે સોશિયલ મીડિયામાં ઇન્ટરવ્યુ આપ્યા હતા છતાં પણ આજે અહીંયા જાણવા દેખાઈ રહ્યા અમને એમ લાગી રહ્યું સ્પષ્ટ રીતે કે આ કઈ કૌભાંડ અને કયા રીતનું નેતૃત્વ અહીંયા આગળ ચાલી રહ્યું છે આ સાયકલોનો ડેલી કોણ છે અને આ સાયકલો ક્યાં લઈ જવાની એ સવાલ આ જંબુસર તાલુકાના વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે અને ત્યારે અમને એમ દુઃખ થાય છે કે આ વિદ્યાર્થીઓને સાચા હિતની અંદર મળશે કે આનો ભંગાર સ્કેપ કરવામાં આવશે કે કોઈ એજન્સી દ્વારા અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે એનો કોઈ આ દિન સુધી કોઈ કોઈ પણ અધિકારીઓએ આનું કોઈ મિદર્શ કોઈ મીડિયાની અંદર આપવામાં નથી આવતા અમને એમ લાગી રહેલું છે સ્પષ્ટ રીતે કે આ એક જાતનું એક કૌભાંડ હોય અનેક જગ્યા પર ગુજરાતની અંદર આવા બનાવો બને છે અને ત્યારે આ ભંગારની અંદર આપવા માટે લાવેલી સાયકલો દેખાય છે ત્યારે બાળકો ગામડામાંથી આ જંબુસરની અંદર એક શિક્ષણ લેવા માટે આવતા હોય અને એ શિક્ષણની અંદર એક સાયકલ સહાર સરકાર બનતી હોય અને એની અંદર આ કૌભાંડ દેખાય રહ્યું છે આ સરકારની અંદર બેઠેલા નેતાઓ અને અધિકારીઓએ આ જાડી ચામડીના અધિકારીઓ એસી ખોલી અને બહાર નીકળી આ જાળવા દેખાય છે એ બાળકણ એ શિક્ષણનું પહેલું પ્રથમ એની જગ્યા પર એ સાયકલ નથી મળતી આ બે હજાર ત્રેવીસની અંદર આપેલી તો બે હજાર ચોવીસની અંદર આ સરકાર ક્યારે લાવશે આ લોકોને નહીં આપી શકી ત્યારે સરકારને અમે વિચારણા કરીએ કે આની પર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ નહીં તો આવનારા દિવસોની અંદર જાગૃત નાગરિક તરીકે હું પોતે આંદોલન કરવા માટે તૈયાર રહેશ જંબુસરની અંદર કે બાળકોને સાયકલ આપો કે બંગારમાં વેચવા માટે લાવ્યા છે એ સરકારનો પ્રશ્ન રહેશે અને હું આજના દિવસે અછુક ગુજરાતના મુખ્યમંત્રીને પણ અપીલ કરું કે આ સાયકલોના કૌભાંડોની પર જે કંઈ તપાસ કરવાના આદેશ આપવો હોય તો આપો સાહેબ કેમ કે આ સાયકલો બાળકોને આપવાની હતી આ ભંગારની અંદર નથી લાવવાની છતાં તમે તો ભંગારમાં આપીશ એજન્સીને પેમેન્ટ મળ્યું કે સમાજ કલ્યાણ અધિકારીને નથી મળ્યું એનો પ્રશ્ન એ તમારી સરકારમાં પ્રશ્ન છે અમારે તો સાયકલો બાળકોને આપવા માટેનું લ એ હતું પણ આ દિન સુધી અમારા બાળકોને સાયકલો નથી મળતી અમને દુઃખ થાય છે સાહેબ આ ક્યારે સાયકલો અમારા બાળકોને આપશો એ સવાલની સાથે

એ ફક્ત મોટા મોટા ટાઈફાઓ કરી રહેલી છે પણ ખરેખર જે આ સાયકલો છે વિદ્યાર્થીઓને આપવાની હોય છે ઘણા એવા વિદ્યાર્થી આજુબાજુના ગામડાઓમાંથી આવે છે તેમ છતાં આ પ્રશાસન તંત્ર ફક્ત સાયકલો અને વેચાણમાં કમિશન કમાવવા પડેલી હોય તે નજરે આપણે પડી રહ્યું છે તેથી અમે પ્રશાસન તંત્રને પણ કહીએ છીએ કે જરૂરિયાત મુજબ વિદ્યાર્થીઓને આ સાયકલોનું વિતરણ કરવામાં આવે તેમજ પ્રશાસન તંત્ર આ જે કંઈ શિક્ષણ ખાતું હોય જે ખરેખર વિદ્યાર્થીઓને સાયકલો ફાળવી નથી જેના કારણે આજે સાયકલો અહીંયા આગળ કટાઈ ગઈ છે જંગલી વૃક્ષો પણ એમની ઉપર ઉગી ગયા છે તો આવા અધિકારીઓને જે કંઈ લાગતા વળગતા લોકો હોય એમની પણ તટસ્થ તપાસ કરવામાં આવે તેમજ તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યને પણ અમે કહીએ છીએ કે આ બધું આપણી અંડરમાં આવતું હોય આપણે વિદ્યાર્થીઓ માટે આ સાયકલ ફાળવવામાં આવતી હોય તેમ છતાં જો પ્રશાસન તંત્ર અમાર નરમાશ મૂકીને ફક્ત પૈસા કમાવામાં પડેલી હોય તો આપણે પણ જવાબદારી બને છે કે વિદ્યાર્થીઓને સાયકલો પહોંચી વળે મળે તેના માટે આપણે પણ આની ઉપર તટસ્થ તપાસ કરવામાં આવે તેમની પર પગલાં ભરવામાં આવે તેમને સસ્પેન્ડ કરવામાં આવે